વિજયાદશમી નિમિત્તે દિવ્યાંગો અને અંધજનોને જલેબી ફાફડા પ્રસાદ રૂપે વિતરણ કરાયા. વડોદરા શહેરની નિસહાય માનવ સેવા કલ્યાણ સંઘ તથા હરિસેવા ટ્રસ્ટ દ્વારા વિજયાદશમી નિમિત્તે વિશેષ સેવા કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે અમિતનગર સર્કલ પાસે આવેલી દેવી કૃપા રેસ્ટોરન્ટના સંચાલકો દ્વારા દિવ્યાંગો તથા અંધજનોને જલેબી ફાફડા જમાડવામાં આવ્યા હતા. સંસ્થા તરફથી આવનારા સમયમાં પણ આવા સેવાકીય કાર્યો સતત યોજાય તેવી અપીલ કરવામાં આવી હતી.
હા, આજે જે જમણવાનો કાર્યક્રમ રાખ્યો છે દશેરા નિમિત્તે, શું કહેશો?
હવે જે દાદા છે ડૉક્ટર સાહેબ, હવે દશેરા નિમિત્તે એમની જે સંસ્થા ચલાવે છે, તો અમે દશેરાના નિમિત્તે એના જે અંધ જે દિવ્યાંગ છે એ લોકોને અમે ફાફડા અને જલેબીનું નિઃશુલ્ક વિતરણ કરેલ છે. અને દાદાનું બહુ સારું કામ છે. અમારા રેગ્યુલર કસ્ટમર છે, એને આ રીતના અમને વાત કરી હતી, તો અમે કહીશું વાંધો નહીં, દશેરા છે અને આવું કામ કરવાનો મોકો અમને મળે એ બદલ દાદાનો આભાર. અને બીજા લોકો પણ આવું કામ કરે, અમે તો તત્પર જ છીએ, જ્યારે જ્યારે આવી સેવાનો મોકો મળે ત્યારે કરશું.
શું નામ છે?
મારું નામ વિમલ પટોડિયા. મારે અમિતનગર દેવી કૃપા ટી સ્ટોલ નાસ્તા હાઉસની દુકાન છે.
હા સલીમ.
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા દેવકૃપા ટી સ્ટોલના સહયોગથી શ્રી વિમલભાઈ અને પરીક્ષિતભાઈના ધર્મપત્ની ભૂમિકાબેનનો જન્મદિવસ હોવાથી અને દશેરાના કારણે દિવ્યાંગોને જે ફાફડા જલેબી આપી એનો લાભ મળે છે એ બદલ હું એમનો આભાર માનું છું. અને દરેક રેસ્ટોરન્ટ, દરેક હોટલોવાળાએ આવું કામ કરવું જોઈએ. અમિતનગર ખાતે આવેલ આ રેસ્ટોરન્ટ ખરેખર બહુ સુંદર કામ કર્યું અને આ મિત્રોનો વિમલભાઈ, જીવનભાઈ, પરીક્ષિતભાઈ, અમિતભાઈ અને અલ્પેશભાઈનો હું આભાર માનું છું.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news Gujarati.